તો આવતીકાલે રથયાત્રા છે. રથયાત્રાના રૂટની સમીક્ષા કરવા માટે ગૃહ રાજ્યમંત્રી Harsh Shanghvi પહોંચ્યા છે. તેઓએ મંદિરમાં પૂજા વિધિ કરી, ભગવાનના આશીર્વાદ મેળવ્યા, દર્શન કર્યા અને ત્યારબાદ આવતીકાલની રથયાત્રાની સુરક્ષા વ્યવસ્થાની તપાસ કરવા માટે અને સમગ્ર જે રથયાત્રાનો રૂટ છે તેની સમીક્ષા કરવા માટે ખુદ ગૃહ રાજ્યમંત્રી Harsh Shanghvi પહોંચ્યા છે. આવતીકાલે ભગવાનની 147મી રથયાત્રા યોજાવાની છે. આ રથયાત્રામાં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેને લઈ અને આ સમીક્ષા કરવા માટે ગૃહ રાજ્યમંત્રી પહોંચ્યા છે. આવતીકાલે રથયાત્રાને લઈ અને સમગ્ર રૂટની સમીક્ષા કરશે. Ahmedabad માં 147મી રથયાત્રાને લઈ અને લોકોમાં ભારે ઉત્સાહ છે. રથયાત્રાને લઈ અને ભક્તોની અનોખી ભક્તિ જોવા મળી. શિલ્પાબેન ભટ્ટે ચોકલેટના રથ બનાવ્યા. તો 5 વર્ષથી ભગવાનના ચોકલેટના રથ બનાવે છે શિલ્પાબેન. ચોકલેટના રથ બનાવી અને મંદિરમાં તેઓએ અર્પણ કર્યા. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈ અને અનોખી ભક્તિ, શિલ્પાબેન ભટ્ટે ચોકલેટના રથ બનાવ્યા અને ભગવાનના મંદિરમાં અર્પણ કર્યા.
આવ્યો રૂડો અવસર નગરના નાથ ચરિયાનો. જગન્નાથજીની 147મી રથયાત્રા જ્યારે રંગે ચંગે ઉજાવા જઈ રહી છે ત્યારે ભક્તો થકી ભગવાનને રીઝવવા માટે અનેકવિધ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. એવો જ એક ભગત છે કે જેમના થકી ચોકલેટ છે, ચોકલેટના રથ બનાવવામાં આવ્યા છે અને આ રથની અંદર બેન સુભદ્રા, ભાઈ બલરામ અને જગન્નાથજી એ બિરાજમાન છે. ચોકલેટના ત્રણ રથ બનાવવામાં આવે છે અને રથની અંદર આપ જોઈ શકાય છે છેલ્લા લગભગ કેટલાય વર્ષોથી આ બેન છે પોતાની ભક્તિ એ કંઈક અલગ રીતે જ ભગવાન સમક્ષ લઈને આવે છે અને ભગવાન સાથે આજીજી કરે છે. અલગ અલગ આ જે આપ રથ જોઈ રહ્યા છો તે બહેન સુભદ્રાજીનો છે, એની બાજુમાં બલરામ અને જગન્નાથજી, એમ ત્રણ રથ છે એ ચોકલેટના આખા રથ છે એ બનાવવામાં આવે છે. અને જે બેન છે તેમની સાથે આપણે વાત કરીએ કે આ જે બેન છે તેમણે કેટલા વર્ષોથી ભગવાનની આસ્થા સાથે જોડાયેલા છે અને સાથે શિલ્પાબેન, ભગવાનની ભક્તિ કરવાનો એક અનોખો સહયોગ આપની પાસે ચોકલેટના રથ બનાવ્યો, કેટલા વર્ષોથી ને કેટલો આનંદ થાય જ્યારે ભગવાન નગરચર્યા આવે,
જય જગન્નાથ. હું છેલ્લા 5 વર્ષથી આ રથ બનાવું છું અને આ વખતે પાંચમું વર્ષ હતું એટલે મેં 3 ચોકલેટના રથ બનાવ્યા છે. એમાં એક ડાર્ક ચોકલેટ, મિલ્ક ચોકલેટ અને વ્હાઈટ ચોકલેટના બનાવ્યા છે.
કેટલો આનંદ રે ભગવાનના પટાંગણમાં આપ રથ લઈને આવો ને ભગવાનની રથયાત્રા નીકળવા.
આનંદ તો ખૂબ છે, એટલે આ વખતે ફેમિલી, ફ્રેન્ડ્સ બધાને સાથે લઈને મંદિરના પરિસરમાં આવ્યા છીએ આનંદ અને હર્ષોલ્લાસ કરવા.
શિલ્પાબેન છે કે જેમણે આ પાંચમું વર્ષ છે અને પાંચમા વર્ષે તેઓ અલગ અલગ જે ચોકલેટ છે તેનાથી તેઓએ રથ બનાવ્યા છે અને રથ ભગવાનનું જે મંદિર છે તે અર્પણ કરે અને ભગવાનની ભક્તિનો એક અનોખો સહયોગ અને અનોખી ભક્તિ છે શિલ્પાબેન થકી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે ઉમંગ રાવ, Gujarat First, Ahmedabad.
તો આવતીકાલે રથયાત્રાના રૂટની સમીક્ષા કરવા માટે ગૃહ રાજ્યમંત્રી Harsh Shanghvi પહોંચ્યા. તેઓએ મંદિરમાં પૂજા વિધિ કરી અને ત્યારબાદ તેઓ સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરશે. હાલ તેઓને ફૂલહાર પહેરાવી અને તેઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. પુષ્પગુચ્છ આપી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તમામ જે લોકો છે તેમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે આવતીકાલે જગન્નાથ જગન્નાથ નગરચર્યાએ નીકળવાના છે. ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળવાના છે ત્યારે સુરક્ષા વ્યવસ્થા પણ સઘન હોવી જોઈએ. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તેને લઈને પણ આજે તપાસ કરવામાં આવશે. દર વર્ષે આ જ પ્રકારે ગૃહ રાજ્યમંત્રી દ્વારા રથયાત્રાના રૂટની સમીક્ષા કરવામાં આવતી હોય છે. તો તે જ પ્રકારે ગૃહ રાજ્યમંત્રી જગન્નાથ મંદિરે પહોંચ્યા હતા, મંદિરમાં દર્શન કર્યા અને ત્યારબાદ રૂટની સમીક્ષા કરશે.